મોબાઇલ ટાવર ઉપરના કોપરના કેબલની ચોરીઓના ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડતી અમદાવાદ ગ્રામ્ય એલસીબી. થોડા સમયથી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં મોબાઈલ ટાવરોના કેબલની ચોરીઓના ગુના સતત વધવા પામ્યા હોય, જે મોબાઈલ ટાવરોના કેબલોની ચોરીઓના અનડિટેક્ટ રહેવા પામેલ ગુનાઓ પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ દ્વારા ડિટેક્ટ કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર RN Karmatiya એલસીબીના માર્ગદર્શન હેઠળ આ અનડિટેક્ટ ગુનાઓ શોધવા કવાયત હાથ ધરી હતી અને સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જેના ફળ સ્વરૂપે હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ દેસાઈ તથા હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ડામોર હ્યુમન સોર્સથી મળેલ ચોક્કસ અને આધારભૂત બાતમીના આધારે ચાર આરોપીઓને ઝડપી પાડી તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરવામાં આવી. આ પૂછપરછમાં તેઓ મોબાઈલ ટાવરોના કેબલની ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. તેઓની પાસેથી મોબાઈલ ટાવર ઉપરથી અલગ અલગ ગુનાના કામે કોપર કેબલ કુલ 213.500 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 2,34,850 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 3,80,850નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓને આગળની કાર્યવાહી માટે કણભા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે.